ત્યાં કેમ બેઠો છે ગાડી લઈ?
હું આ બરાબર જ બેઠો.
તે પણ આમ મેં આમ થોડોક આમ વહારવો બેસ ને.
ના ભાઈ.
ત્યાં તારા હગા ગરમી થાય, જીવડા કરડે. અહીં વહારવો બેસ અને ગાડી ઓરી મૂક દે.
આ જામફળ ઉતારવા રાખી છે અહીંયા.
ત્યાં કોની ગાડી છે આ નવી?
ભાઈબંધની છે.
કયા ભાઈબંધની?
એ મારે 17 ભાઈબંધ હોય ને કે તમને કેતું ફરવાનું કે આ ભાઈબંધની છે, કોની છે, કોની છે.
પણ આવી તો મેં કોઈ આગળ એકે છોકરા આગળ નથી દેખી.
આ હે એક મારા ભાઈબંધ એની.
બાર ગામનો હોય છે, ગામની તો ગાડી છે જ નહીં.
બાર ગામનો જ.
તે તને શું હાંકવા દીધી?
હમ.
તે રાંડા ના, તું કોઈનું કાંઈ કરતો નહીં હો, કારું ધોરું. હવે તો ધ્યાન રાખજે હો.
શેનું કારું ધોરું કરું?
આ કોકની ઉપાડી એવી નથી ને?
ઉપાડી આવવાની હોય કોઈની?
એ તારા ડોહા કાલે ઓલા આવ્યા હતા.
કોણ?
એટલે જ આજ તને મેં કીધું. અજાણ્યા હતા, ઈ કે તમારા દીપક ક્યાં?
હા, પછી?
મેં તમારે શું કામ છે? ઈ કે અમારી દુકાને ગાડી વહી ગઈ છે.
કઈ ગાડી?
આવડી કે દુધિયા કલરની છે કે મન કે. આ ઈ જ ગાડી છે રાંડા, ઈ કાલ તારા ડોહા બધા આવ્યા હતા.
ક્યાંય કોઈ ન આવે.
તો હું ખોટું બોલે? એ જીગુ, હમણાં તાર બાયડીને પૂછજો. કાલ કેટલું બોલીને વયા ગયા મારી યાર બાજી. એ તું સુધાર, સુધાર, તું આ કોકનું લીયાયમાં, દિયાય પાછું ગુડિયાય.
કોઈનું નથી.
તું કેમ હામો થાસ?
કોઈનું ન હોય તો હામત થાય ને શું કરે તમારી હારે?
આ તાર બાપની ગાડી છે, કોઈની નથી થઈ.
તા કોઈની હે?
તે તારા બાપાની છે, હું એમ કહું છું.
એ મારી જ છે.
તું રરું રહ્યો, તારે ગાડીઓ હોય જ ને.
હમ.
જેની લઈ આવ્યો હોય ને એની મારે કાંઈ સાંભળવું નથી, જેની લઈ આવ્યો હોય એને ગુડિયાય.
કોઈની નથી, મારી છે એમ કહું.
તે ક્યાં કાઢ્યા? તારા ઘર પગાર નથી, તે આપણે કામે નથી ગયો, તારા ઘર ક્યાં આવ્યા?
એક ભાઈ પાસે પૈસા માગતો તો એની પાસે લઈ લીધી મેં.
તે ઈ કાલ તારા ડોહા આવ્યા હતા.
તો હું પૈસા માગું એની પાસે. એ પાણી લેતી આવજે.
કાલ મને કેટલું બોલીને વયા ગયા છે તારા રાંડના.
શું બોલ્યા?
ઈ કે તમારો છોકરો અમારી ગાડી ચોરી ગયો. હવે તે તો મને રાંધવા લેવરાવ્યા છે, હવે હું તો થાકી તારાથી.
તમે બહુ થાક્યા.
એને કે કાલ કેટલા જણા આવ્યા કે એને.
એ હાવ આમ જો તો કાંઈ મનમાં જ ન હોય એવું જ કરે છે.
હું હે પણ બે હાવ.
રાંડના તારા ડોહા ઉપાડી આવે છે ને આ તારા બા હમણાં કભી આઈ કે આ ટોરા ને ટોરા આવે છે મારે.
ભલે આવે, હું હોય તો કેમ કોઈ ન આવતું?
તે તું ગુડા, તું અહીંયા ઘરે ટોચા તો તને ભેગા થાય ને. તારે તો ક્યાંયનું ક્યાંય રખડવું છે. જવાબ અમારે દેવા પડે એટલે તારે દેવા પડતા.
અહીંયા ઘરે કેમ બેઠા છો તે આમ બેહો.
મેદાનમાં બેસ ને તારો ડોહો અહીંયા ગાડી હંતાડીને ક્યાં બેસ?
હું જામફળ ઉતારવા બેઠો તો કઈ ને નથી, આમ તો બેઠો કોઈ હંતાઈ નથી બેઠો કઈ.
તઈ તું તો આમ આમ મેદાનમાં ગાડી રખાય, મેદાનમાં બેહાય.
જામફળ ઉતારવા
આમાં હંતાઈ ઝાડવામાં કરીને ન બેહાય. તું હાચી નો સોતે.
તો હાચી નો છો તો એમાં શું થઈ ગયું ને? આ જામફળ મારે ન કરવા ઓલા ઉતારવા?
જામફળ ઉતે તારા ડોહા કઈ એમાં ખાધા જેવા છે તો કે જામફળની બા માં દઈને બેઠો છો. એ જીગુ, અરે આનો હવે કઈક કરીને તો હું તો હવે આનાથી આ હાવ હું તો થાકી ગઈ છું.
મને જ મારવા થોડે જ મારે છે, મારે છે. આવા ન હોય કે કોઈને કીધા જેવું નથી. કોને કેવું? કઈ કઈ ભૂંડા લાગી આપણે.
કોને કેવું છે તમારે?
તાર પપ્પાને તેડાય અને આને કઈક નેઠો કર હવે.
મારા પપ્પા આવશે તો નીંજોડી નાખશે. આપણે આપણા ભાઈડાને માર ખવડાવો.
ખવડાવવો પડે ભાઈડા એવા થાય.
નીંજોડ્યો ને પેપા નીંજોડી નાખશે.
એટલે આમ જો.
આને પાવર છે ને, આ જેદુનો આ મહાણીયો આ દારૂના રવેડે ચડ્યો ને તેદુનો તો આની માં દે નાખી છે ઘરની. રાંડના સુધાઈ આને, નકર આખો મલક પડ્યો છે, નીકળ બારો.
તમે નીકળો બે. હા હો, બે ક્યાંક વહી જાઓ.
અમે ક્યાં જાય? બાયડિયું ક્યાં જાય?
જ્યાં જવું હોય ને.
બાયડિયું ક્યાં જાય? રાનના રખડ તું.
અમે નથી કાળા કામ કરતા.
તારા જેવા અમે નથી.
તો હું એટલે કારા કામ કરું છે?
તું ઉઠિયાણ થયો મારે ઉઠિયાણ.
મારી સામે બોલસ તું? કાળા કામ નથી કરતા.
એને કઈ કહેવાની જરૂર નથી. હાલી શું નીકળો છો? બાયડીને થાવ ખસકાવે. આમ બાયણે જા ને કે બાયણે પાવર કરીએ ને તો ખબર પડે. ઘરમાં જ બિચારો દબાવે છે.
બાયણે કેની સામે કરું? લ્યો કરી આવું, લાવો નામ દ્યો મને, એની સામે કરી આવું.
હમણાં તારા ડોહા આવશે એને હું નામ દઈશ.
ભલે આવે, અહીંયા જ બેઠો છું, કાંઈ કોઈથી નથી ફાટી જતો.
મારે તો આ ક્યાંથી કોણ જાણે આ ઉઠિયાણ પાયકો છે.
તમે પણ આવ્યા હતા ત્યારે તો અરે મારો દીકરો આ.
આવો નહોતો આ રાંડીની નો, હમણાં જ આ પથારી ફેરવી મારી. મેં એના હાટુથી કેટલું કર્યું, આ મકાન કર્યા, વાડિયું કરી, આ રાંડના હાટુથી તારા ઘરેણા મેં ટીચી ટીચી ભેગા કરી કરીને કર્યા. ત્યારે તો કામે ટોચાતો હતો લગ્ન કરવા તા એટલે તો. અને હવે જરાનો ફાટો ફરે છે, હવે જ માર હામો થાય, નકર માર હામો થઈ શેનો થાય? જડબુઈનો ભાંગ નાખું.
વાંદરા જેવા.
હવે એઠીનું બેહને નકર હવે અડી જાય એક વાંદરા જેવા મારીને.
શું કરવું મારે? મારે કાંઈ નથી કરવું. આ એકવાર પોલીસ આવે અને તને રાંડના પકડાવું ને અને ત્યાં દંડા નાખશે ને મોર બોલાવે ને એટલે તું સીધી નો થાય, ત્યાં સુધી નહીં થા. ત્યાં તારી માના બધા ભેગા થઈ છે ને એટલે ઠો નાખશે ને બધું લખાવું છે કે મારું આટલું ઘરેણું ઘરમાંથી લઈ ગયો છે, એટલી વીંટીયું, આટલો દોરા ને બધું હતું એ લઈ ગયો છે અને આ ચોરી કરીને આ ગાડી લઈ આવ્યો છે. જો હવે રાંડના તું શું હું શું. ત્યાં નાખશે ને એટલે સીધી નો થઈશ. ત્યાં નથી માં બેઠી.
હા.
હાલ બટા ખાઈ લે, અહીંયા માં નહીં કે અહીંયા ખાઈ લે એમ.
હા, એ તો જોઈ લેવું.
જોઈ લેવાની ક્યાં દેશ? જોયે તારા ડોહા હાલી ન થકતા, ઈ કે નાખશે પગમાં ખોટા ત્યારે ખબર
બહાર નીકળો તો ખરા ખબર પડે. પોલીસ વાળાને બોલાવા લે.
તે તું મને શું રોકી રાખીશ હે?
તો
ઓલો બિસારી કાલ બેનું આવી રક્ષાબંધન રાખડી બાંધવા, તો ઘીરે જ ન આવ્યા લે.
ઉઠિયાણ ક્યાંય ગયો ઈ છે.
ઓલી હરખથી આવી રાજકોટથી રાખડીયું બાંધાવા.
તું બંધ થાને, તું શું ચાવ્યું ભરસ ન કર હવે તું આજ તું રે.
જો હવે કે કહેશે વારો કાઢીશ, તમે નહીં હોય એટલે હવે મારશે.
માયરો મારે જ ખરો. આજ તો માર બળિયો લઈને જ હું રાનના ટોચી નાખું. જો તને હાથ અડાડે ને તો એ રાનના ના ટોચી નાખું જો તું.
ઈ જ બળિયો તાર કામ આવશે, રહેજે તું.
ખાલી બા એટલું કહી જાય ને એટલે હું જાગી જ જઈશ. અને પછી જો, અને કા તું મારા આગળ હું, ઈ રાનનો ભલે એકલો રખડતો હોય, ભાટકતો હોય, અને મારા આગળ ખાટલો રાખજે, જો ઈ રાનના કેમ તું હાથ અડાડે છે, જોઈ લો.
તમારે ભેગું થવું જોશે મારે.
એની હારે લગ્ન કર્યા હે ને તો લગ્ન કરી લે એની હારે.
ક્યાંય બોલવામાં ધડો નથી.
તે તને પારવા દીધી છે એ રાંડના, તને બાપ મારવા નથી દીધી. આ પારકી દીકરીના કાઢજે આવા નો બરાય રાનના. તું કેના જેવો થી પાયકો? આ તને કોણ આવા ભટકાણા છે?
એને એમ કે આ બધા અત્યારે આવા કામ કરે છે ને તો હું આવું કરું ને જલ્દી રૂપિયા વાળો થઈ જાવ. એમ જલ્દી રૂપિયા વાળું નથી થવાતું, ચોરીયું કરીને, દારૂ વેચી.
તારા ડોહા ક્યાંક પકડાઈ જાય છે રાનના, મને તારી બળતરા રાતને દી ખાઈ જાય છે. અત્યારે તારા ડોહા આ ચારે કોર જુગારિયાને ને દારૂડિયાને જ પકડે છે ને અને મારી મારી હાડકા ભાંગી નાખશે રાનના. એ મેં તને કેમ મોટો કર્યો છે ને કેમ રાખ્યો છે? આ ખૂટિયા જેવો કર્યો, હવે તને મારે તને મારવા તો દેવો ને એના હાથમાં. હે હે, એ નકટી રાનના.
એ આને માર પડશે ને ત્યાં ખબર પડશે, આ ન સુધરે. ભલે કેટલા ખંતાડવા આને હવે. કઈ દેવું છે વાડીને સરનામું આપણે કે ઈ વાડી હશે, જાઓ. આમ થાય વાડીએ જ પડ્યા રહેશે.
આઢા ઠેકાણા આઢે છે, અહીંયા વાડીએ નથી ટોચાતો. એ બિચારા કહેતા હતા, તમારે વાડીએ ગયા તા હોતા. આ રાનનો કે હંતાતો હશે દેખી.
કોણ હંતાય?
તું.
તો આ ગાડી પડી હતી લઈ કા નો ગયા?
ગાડી ગયા, તમે લઈને તો ગયા તા ગાડી.
ગાડી ક્યાં હતી? અને બધે જોયું, ઘરમાં જોયું, ઘરમાં ઠેઠ તારા ડોહા જોવા આવ્યા હતા.
હજી હાથમાં નથી આવ્યા ને ત્યાં સુધી તમ તાર પાવર કરો.
તારા ડોહા કોઈ મારીને તને ક્યાંય ઠોકી દેશે રન્ના.
એમ કોઈ નો મારે, કોઈ નો મારે, કોઈ નો મારે, 10 જણા હોય તો કોઈ નો મારે.
ઈ તારા હગા કેટલા ચાર પાંચ છ જણા હતા. તું શું કરી લેવાનો હતો? ઈ 10 8 10 જણા હોય તો તારા ડોહા બુલેટ લઈને બધા આવ્યા હતા, મોટરસાયકલ ને લઈને.
તો શું બુલેટ બુલેટ થી બી જાવ?
એક એક બુલેટ ઉપર ત્રણ ત્રણ જણા હતા તારા ડોહા.
પણ એક જણા, ત્રણ જણા હોય કે 10 જણા હોય, બુલેટ થી થોડો બી જાય. વાતું કરે બુલેટ લઈને.
બુલેટ નહીં, તારા ડોહા મારવા આવ્યા હતા તને, ડોહા ગોતવા આવ્યા હતા રાનના.
ભાઈ એ ભાઈ,
આને ડોન થવું છે, એમ ડોન થઈ જવાય છે કે હું આ બધું આવા કામ કરું એટલે હું ડોન થઈ જાઉં, મારાથી બધાય બીવે, હું ભાઈ થઈ જાઉં, એમ ભાઈ લોગ નથી થવાતું.
એ તું બેઠી રે ને સાનમુની, તું બેહી ને.
તું બીને કરતા
હવે મારા રાનનાનું શું કરું? હું તો કંટાળી ગઈ છું આ રાનનાથી.
કાંઈ ન થાય હવે તમ તારે એકવાર આ પોલીસ વાળા શું ન ગોતી ગયા ને.
એ તો ગમે તમે પાતાળમાં હંતાઈ જાવ તો ગોતી લે.
હા,
પણ બે ઘરની બહાર તો નીકળો કે ખબર પડે.
જાવું જ છે. બીક નીકળો છું, તું વધારે ઓલું કરીશ તો હું એને પપ્પાને તેડાવીશ ને મારા ભાઈને બધાને તેડાવીશ. અને જાવું જ છે.
બધાને તેડાવજો.
હા, અને રાનના તારો તો નેઠો જ માર કરવો છે હવે. જો તું બગડો છો ને
એ બધું હમણાં થઈ જાય ભાઈ, હમણાં પોલીસ ગોતી લે, આને વધીને 3 દી માં બધું ગોતી લે, લઈ જાય ને આપણું બધું સરખું થઈ જાય.
આ પોલીસ નો નો બીવડાય હો મને તું.
હું કાંઈ નથી બીવરાવતી, તમે કરો છો કામ એવા તો જવું પડશે મારે. હું ભલે આમથી જગ જાહેર થતા કે એમથી બધાને.
આટલા દી તો સાનું સાનું રાખ્યું, આ મહાણીયો રોજથી રોજ વધતો જાય.
હા,
હું તો ક્યાંય નથી જવાનો, પણ બે અહીંથી બહાર નીકળ્યા એટલે બે ના ભાંગી નાખું ટાટિયા.
અમારે ક્યાંય નથી જવું તમ તાર, ગોતવા વાળા ગોત.
ભાંગજે લે દીકરા મારા, કેમ ભાંગે શું જોવું
એ ભાંગી જાય.
જોઈ છે પણ દીકરા મારા તને ખબર પડે.
એ જોયેલું જ છે મેં બધુંય.
મેં ચાર પાંચ ને ઉભા કર્યા છે કે આ રાનનો રહ્યો ને ઘરમાં રોજ આવીને બાજેસ મારી એને બહુ એને વહુ ને બિચારીને દેખી નથી મૂકતો, તેમાં તને મોટો કર્યો.
એ ચાર પાંચ ને ભાંગ નાખીશું. ચાર પાંચ ના હાથ પગ ભાંગશે કોકના.
તને જ ભાંગવો હશે પેલા તો. બહુ ચઈગો છે ને,
ભાઈ હા ભાંગો યો. હે
બહુ ચગી આવેલો છે ને, પેલા તને જ ભંગવી નાખવો છે રાનના. ત્યાર તું હેઠો બેહીશ, ત્યાં સુધી નહીં બે.
બસ બસ, હવે બહુ બોલવાનું રહેવા દ્યો. બહુ બક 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 કરો, મારો મગજ ફરે.
તારો તો ફરે જ ને.
તો ફરે જ ને,
આ બધોય પાવર બેસી જાય તમ તાર, તમે ઉપાધિ કરો માં.
પાવર મારો આમ નામ રહેશે.
લાઈન હું સરપંચને જાઉં, ખબર ન હોય ને ત્યારે હું સરપંચ આગળ જ જાઉં અને હું બધી વાત કરીશ એને કે આવી રીતે હવે એમાં હું કામ.
પોલીસને નો વાર લાગે પકડતા મમ્મી.
હા, પણ હું એને વાત કરું ને સરપંચને, એટલે હું સરપંચ આનો ઘેરે ન
એ સરપંચ બરપંચ બધા ભાંગી જાય, રેવા દ્યો ખોટા ખોટા.
અને કેટલો પાવર.
હું એને વાત કરીશ ને, અને આ ઘેરે ન ગુડાણો હોય ને ત્યારે મારે જવું છે.
ઘેરે તમે બહાર ને ઘરની બહાર પગ મૂકો તો મને ખબર પડી જાય ક્યાં જાવ છો એમ. સમજ્યા?
અમે જ્યાં જાતા હોય, મારે મારા બેનપણીને ઘરે જવું હોય, અમારે કથામાં જવું હોય. મેં અત્યારે અમારે કે જવું જ નહીં તારા હાટુથી.
તમારો વ્યવહાર ન હોય કે
હા, પણ જાઓ તો ખરા ને, ક્યાંક ખબર પડે. જાઓ.
ખબર પડે શું છે?
ખબર પડી તું શું મન કરી લેવાનો છો?
ખોટા દબાવવાનું નથી અમને ઘરમાં આવે હો.
તું હવે બંધ થઈ જાજે હો, નકર પછી તારો તો વારો જ છે.
અડાડજે જો હાથ, લે દીકરા મારા, ભાંગી નાખું ભડવા તને તો.
બહુ બોલતી બોલતી ચકતી જાસ કયું નહીં.
ધોકો લઈને જ હુવું છે જો તું.
ડોસીની વારે ચડમાં તું. ડોસી નહીં આડી આવે. ઘરમાં ને ઘરમાં નહીં રે ડોસી કાંઈ.
એટલે ઉકારે ઉકારે
બરાબર, યાદ રાખજે તું.
આ વિનાશ કાળે.
વિપરી બુદ્ધિ, આ રાનનાની બુદ્ધિ ફરી ગઈ, આ રવેડે ચડ્યો ને એમાં. હું કતરાસ પડ્યો પડ્યો નતારાથી બી જવાના કઈ.
એ બકર બકર કરવાનું બંધ કરો ને તમે બધા. નકરું બક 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 બક. કાચો પાપડ ભાંગે નહીં હવે.
ઈ ભાંગે છે કે નથી ભાંગતી ને ઈ માતન કરી બતાવશે.
હા,
ઈ તારા બાપા આવશે ને મૂકશે નહીં તને.
તું તો રે બહુ બોલતી બોલતી ચકતી જાશ.
એને કઈ કહેવાની જરૂર નથી, તાર જે કેવું હોય ને મને કે. ઈ તારી ડોહીને એ ઈ બોલે જ ને, ઈ આ એવી પૈણીને આવી છે, એનો બા ઈ ઘર બાંધવા બેઠી, તાર ઘર ઘર ભાંગવા નથી બેઠી.
એ કેમ બોલે છે? આયરો આય.
એનામાં બુદ્ધિ છે, તારામાં રાંડના ક્યાંથી આ ભ્રષ્ટ થઈશ બુદ્ધિ, કોના રવેડે ચડ્યો. શું ઉપાધિ કરી મને છે ને, ધૂનમાં હું જઈશ, ધૂન છે ને ધૂનમાં જઈશ ને મંદિર જઈશ ને હું સરપંચ આગળ થતી આવીશ, સરપંચને બધી વાત.
આ બધું હે ને એ એકલા એકલા વાતું કરે. હું ન હોય ને તઈ આમ જઈશ ને તેમ જઈશ ને.
તો પછી નાની નાની એને ભંગવી નાખું જો તો.
હ, આમ બીવરાવાય નહીં એમ કઈ હું નથી બી જવાનું.
પણ જાવ ને, તમને પોલીસ ગોતે છે, હાજર થઈ જાવ ને પોલીસ સ્ટેશન જાઓ. એટલા બધા પાણી આના
એ તું પણ બંધ થાય એમ કહું તને.
એટલે એટલે હંતા તો ફરે, જોતી નથી કે ક્યાં બેઠો છે, તો મેદાનમાં ન બેહે.
એ અહીંયા આને જાળવાય બહુ કરીશ કે ઝાડવું બંધ કર ને ઓલું કર ને ઓલું કર.
આમ તેમ છટકી જવાય ને વાહે.
સારું,
અહીંથી આમથી આવે એટલે અહીંથી ભાગવું જ બિચારા. જો કહીશું એટલે હાલતો થઈ જાય.
બે વાતું કરો, જાઓ બોલાય આવો જેને બોલાવો એને જાઓ.
શિયાને નાખતા ને કાંઈ. હા, કે આ કોઈ દી મારા હામું નથી બોલ્યો નારાયણ નો. હવે આ ચા આપજો. ફરાટ થઈ ગયો છે. આ કોને આને દારૂના રવેડે ચડાવ્યો છે?
શું ખબર, આ ગામમાં કેટલા છે હવે.
આ ક્યાં ગુડા તાઈસ પીવા?
વાડીમાં જાય, ક્યાં જાય?
હાલ, કાલ હું જઈશ.